તો ભાઈઓ, મારું નામ છે જીગો ને આપણા વિલોગમાં તમારું સ્વાગત છે. આપણા ભાઈ દીપા કરશનને પૂછી લીધું કે અમારે ફાર્મ હાઉસ આબુ તો હેડો હંગાત જલસા કરીએ. ભાઈ કોઈ ભાઈ મારે પોણી વાળા છે એટલે એમને ના પાડી દીધી, તો કશો વાંધો નહીં. તો ભાઈઓએ બીજા દોસ્તારોને પૂછી લીધું કે ભાઈ ફાર્મ હાઉસ હેડો ભાઈ, મીટિંગ ચાલુ થઈ જશે કે હું લાવવું, હું લઈ જવું, હું કરવું. તો ભાઈઓ આવી ગયા છે ડીમાર્ટમાં. આ જોઈ લો, બધા ડીમાર્ટમાં વસ્તુ ખરીદવા આવી ગયા છે ને એક તો દોઢ ડાયો લાયા જ હોય. આ જુઓ, આ લે છે હું હવે હાપીક લઈને આવ્યો કરશે હું. જો પાછો કેવો દોત કાઢે. ભાઈ ચશ્મા પહેરીને તો જોરદાર લાગશે ને. ઓહો, દડો લે છે, લેવા દે લેવા દે. એટલે આ બધા શું કરે, નવો કપડો લે, ખબર નહીં પડતી. બધા ભાઈઓ નીકળી ગયા છે અને અમે આ બાઇક લઈને હવે નીકળ્યા છીએ. બસ આ સુરતનો ડિંડોલીવાળો રસ્તો પકડી લીધો છે, સણિયા કંદેવાળો. હાશ આવી ગયા. દેખો આ છે ભાઈ અમારું ફાર્મ હાઉસ. આ બધા થેલા ઉતારવાના ચાલુ થઈ ગયા છે. આ અંદરથી બતાવો હેડો તમને. જો આ બધું કેવું પડ્યું છે, ટીવી છે, હેચકા છે, હા ફ્રીજ છે. એ ફિલ્ટરનું પાણી હતું નહીં ના, જો આ અહીંથી સાઈડમાં ભલ લાયા છે થોડું પાણી પીવા માટે. ભાઈને સમજાવે કે ભાઈ તું અંદર પડતો ના, તું પડે તો પાણી અંદરથી બહાર નીકળી જાય. ના જો ભાઈ માર્શલ લ્યો પકડે, જુઓ આવા તો નંગ આવે જ જો ભાઈ, રહેવાનું આ બધું. તો રાતના 9:30 વાગી ગયા છે, ખાઈને બધા ભેંસો પડી જશે અંદર પાણીમાં. જુઓ કેવી તરે છે, એ કૂદ્યો. હે ચાલુ ને ચાલુ જ હોય, અમુક તો ભરતા હોય ને અમુક જો આ પાણીમાં કેવા પડ્યા. આ જુઓ ભાઈ મારા ભાઈ આશિકો, આવા તો થોડા બે ત્રણ લેવા પડે. એ હે, અરે આ જાય સચો ખબર પડતી નહીં. લે લે, અરે ભાઈ રિહાઈને ઘેર હેડ્યો ખું. ના ના ના, આ તો લે ભાઈ દડો લેવા જાય સો. આ પેલા દડો મારે તો ને. ના ભાઈઓ, બાજુના ઓબામાં એ કેરીઓ ચોરીને લાવી દીધી. નવા જો આ કાપીને કોમકાજ ચાલુ થઈ ગયું છે. બસ હવે મેઠું ભભરાઈને બધા જોરદાર ખાવાની તૈયારીઓ ચાલુ છે. બસ હવે 1 વાગી ગયો છે ને હવે ભૂખ લાગી છે. બધા નહીં નહીં બહાર નીકળી ગયા છે ભેંસો બધી. હવે જો આ તૈયારીઓ કરે કે ખાવાની તૈયારીઓ કરીએ ના કુંભણીઓ પાડવાની તૈયારીઓ છે. એક ભાઈ આફ્રિકાથી એક મોણો બોલાયો કુંભણીઓ પાડવા ને સાલું પાછું મને કટિંગ કરવા બેહાર્યો. હવે આ મને આલ્યું હું હાથમાં એ જ નહીં ખબર પડતી. ના જો ભાઈ આ કોઈક ધોવા આલ્યું હવે ખબર નહીં પડતી, તુલસી ધોવા આલી ધોણા. બસ ચાલુ થઈ ગયું છે હવે કુંભણીઓ પાડવાનું. ને અમુક તો બે ભેંસો ઉપર બેસી જઈશ જો ખાવા માટે. આહા આહા, કુંભણીઓનો જોરદાર મજા આવે ભાઈ. અમારા વિકાસભાઈ એવા પાડ્યો છે. આહા આવી જો હેડો તમને કોઈક બતાવું. આ જો ભાઈ ઊંઘ્યો છે. ભાઈનો એમનામ જ રાત્રે 2 વાગે બર્થડે ઉજવી દીધો. ભાઈ ઊંઘમાં ને ઊંઘમાં હું કે ખબર નહીં પડતી. હેડો તમને બીજો બતાવું, બીજા ભાઈનો એ બર્થડે છે.
એમાં વાળ શું કા સેટ કરે ભાઈ? રહેવા દે ને, ઉઠ ઉઠ હેડ. અલા, મસ્તી કાઢવા કાઢવામાં તો 4 વાગી ગયા, જો ખબર બી ના પડી. જો આવા જુગારિયાઓ જો જુગાર રમે. અલ્યા અલા, હવાર પડી ગઈ, 9 વાગી ગયા, ખબર બી ના પડી. હા હા, ખોલવા દે આ વાયરો બાયરો અડે થોડો. જુઓ ભાઈ, ફાર્મ હાઉસ જો હવે આ તો જો કેવા બેઠા હવાર હવારમાં. એ ચા બા મળશે ભાઈ? જોઈ લો, પાછા હવે ખાઈ પીને હવે ચા બા પીને હવે પાછા પડ્યા છે બેસો હવે પાછી તળાવમાં. હવે ક્યારે બહાર નીકળો શું ખબર. જો બધી નાચન કૂદન બધું શું કરે. નાવામાં નાવામાં તો ભાઈ ખબર બી ના પડી ને એવી ભૂખ લાગી જઈને ને રસોઈઓ લઈને આવ્યા છે ને યુપી બિહારથી, તે 3 વાગે ખાવા બિહાર્યા. આ જો ભાઈઓ લાડુ જો આ દેન દે રાખે જો ને પાછા ખાઈને ભાઈઓ હવે કોઈને નાવાની પડી નહીં. હવે તો જો પાછા બાજી પત્તો કૂટવાનું ચાલુ કરે ને પાછા હોજના 5 વાગે ફોટા પાડવાના ચાલુ કર્યા. હા, મસ્ત મસ્ત ફોટા આવ્યા. બસ એમાં ને એમાં ટાઈમ જતો રહ્યો ને પાછા વળતા પોણી કરી દીધા. ના મફતિયા ગાડીમાં બેહીને ઘેર રેડી મિલ્યા. લડો તાન, રોમ રોમ, મળીએ નવા વિડીયોમાં.